જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું દેવપોઢી એકાદશી ક્યારે છે, વ્રતની વિધિ, તેની પૂજા કેવી રીતે કરવી, શુભ સમય અને મહાત્મય દર્શાવતી કથા વાર્તા સાંભળીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, devshayani ekadashi અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસથી જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી ક્ષીરસાગરમાં સૂઈ જાય છે. તે જ સમયે તેઓ કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ જાગૃત થાય છે. devshayani ekadashi તિથિથી લઈને દેવઉઠી એકાદશી સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. સરળ શબ્દોમાં કહીએ તો ચાતુર્ય માસ દરમિયાન શુભ કાર્ય કરવામાં આવતું નથી. આ સમયે સૃષ્ટિનું સંચાલન ભગવાનોના ભગવાન મહાદેવ દ્વારા કરવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની નિયમિત પૂજા કરે છે. તો મિત્રો, હવે જાણી લઈએ દેવશયની એકાદશીની શુભ તિથિ, સમય અને પૂજા કરવાની વિધિ. મિત્રો, પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 16 જુલાઈએ રાત્રે 8 કલાક 33 મિનિટે શરૂ થશે અને 17 જુલાઈએ રાત્રે 9 કલાક 2 મિનિટે સમાપ્ત થશે. devshayani ekadashi 17મી જુલાઈના રોજ ઉદય તિથિના કારણે ઉજવવામાં આવશે. સાધકો 17મી જુલાઈએ એકાદશીનું વ્રત કરી શકે છે. મિત્રો, સવારે વહેલા ઉઠી સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવવું. દીવો કરીને શ્રી હરિનું સ્મરણ કરો અને તેમની પૂજા કરી સ્તુતિ કરવી. પૂજામાં તુલસીના પાંદડાનો ઉપયોગ કરવો તથા પૂજાના અંતમાં વિષ્ણુની આરતી કરવી. સંધ્યા સમયે પણ ભગવાન વિષ્ણુની સામે દીવો પ્રગટાવી તેમની પૂજા કરવી. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. દ્વાદશીના દિવસે શુદ્ધ થઈને શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવા. લોકોમાં પ્રસાદ વહેંચવો. બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને દાન દક્ષિણા અર્પણ કરવી. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. વ્રતના પ્રતાપે જીવનની તમામ અડચણો દૂર થાય છે. ક્યારેય ધન ધાન્યની અછત થતી નથી. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે.
મિત્રો, દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી કે પછી પદ્મા એકાદશી નામે પણ ઓળખવામાં આવે છે. અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે.
તો તે દિવસે જે લોકોએ વ્રત કર્યું છે અને જેમણે નથી પણ કર્યું તે લોકોએ એવી કેટલીક ભૂલો છે જે આ એકાદશીના દિવસે ન કરવી જોઈએ. જેમ કે દેવશયની એકાદશી પર ચોખાનું સેવન ટાળવું જોઈએ. ચોખામાં પાણીની માત્રા ઘણી વધુ હોય છે. પાણી પર ચંદ્રમાનો ઘણો પ્રભાવ પડે છે. એવું કહેવામાં આવે છે કે આ એકાદશી પર ચોખાનું સેવન કરવાથી આવતા જન્મમાં જમીન પર ઢસડતા જીવ તરીકે જન્મ મળે છે. દેવશયની એકાદશીના દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આજના દિવસે કાળા રંગના કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને આજના દિવસે વ્રત રાખવાવાળા વ્યક્તિએ આજના દિવસે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર આજના દિવસે એટલે કે દેવશયની એકાદશીના દિવસે લસણ, ડુંગળી, માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈ પણ તામસિક ભોજન કરવા કરતાં સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ. આજના દિવસે નખ, વાળ અને દાઢી ન કપાવવી જોઈએ. આજના દિવસે આ કામને શુભ માનવામાં આવતું નથી. સાથે જ આજના દિવસે પલંગ પર સૂવા કરતાં નીચે જમીન પર સૂવું જોઈએ. આજના દિવસે ખાસ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ કોઈ અપશબ્દ ન બોલવા જોઈએ અને ક્રોધ પણ ન કરવો જોઈએ. તો મિત્રો, તમે સાંભળ્યું દેવશયની એકાદશીનું મહાત્મય, વ્રતની વિધિ અને શું કરવું શું ના કરવું. તો હવે સાંભળશું દેવશયની એકાદશીનું મહાત્મય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા દેવશયની એકાદશીની વ્રતવિધિ જાણવા ઉત્સુક છું, તો આપ મને વ્રતવિધિ કહી સંભળાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી તે હું તને કહી સંભળાવું છું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો. આ રાજા ગૌબ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત 3 વર્ષ સુધી દારૂણ દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠ્યું. કેટલાક લોકો ક્ષુધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા. અનાજના સાસા પડવા માંડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર મારો કોઈ દોષ હોય એવું લાગે છે. આખરે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસને દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે.
લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારિક છે, માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષવિભોર બનીને નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુઃખ દૂર થયું. અનાજનો મબલક પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસ એ શયની એકાદશી પણ કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્યએ આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયન પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગિરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું. મોં માગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે, એમ આ એક જ ekadashi vrat કરે તો પણ મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતાં રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. તો મિત્રો, આ હતી દેવશયની એકાદશી વ્રતની વિધિ, મહાત્મય અને કથા વાર્તા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.